નમસ્કાર, હું છું રિયા રાવલ અને આપ જોઈ રહ્યા છો Lalkaar News. આજે વાત કરવી છે પ્રભાસ પાટણની પવિત્ર ધરતીની, જ્યાં ઇતિહાસમાં પ્રથમ વખત એક અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું છે. સોમનાથ મહાદેવના આંગણે આજે સાક્ષાત કૈલાસ ઉતરી આવ્યું હોય તેવો ભાસ જોવા મળી રહ્યો છે, કારણ કે સોમનાથ સ્વાભિમાન પર્વ નિમિત્તે વિવિધ અખાડાના સાધુ સંતો અને ડમરૂના ગુંજારવે સોમનાથને ભક્તિના રંગે રંગી દીધું છે. આ ઉજવણીનું મુખ્ય આકર્ષણ રહી છે ડમરુ યાત્રા. સંઘ સર્કલથી શરૂ થયેલી આ ભવ્ય યાત્રા હમીરજી ગોહિલ સર્કલ થઈને સોમનાથ મંદિર સુધી પહોંચી હતી. સેંકડો ડમરુઓના એકસાથે નાદ જ્યારે વાતાવરણમાં ગુંજ્યો ત્યારે સમગ્ર પ્રભાસ તીર્થ કૈલાસ ધામ સમાન ભાસતું હતું. રસ્તાની બંને બાજુએ ઉભેલા શ્રદ્ધાળુઓ આ દ્રશ્ય જોઈ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. સાધુ સંતોના મતે આ માત્ર એક ઉત્સવ નથી, પણ સોમનાથની અસ્મિતા અને સ્વાભિમાનનું પ્રતીક છે. મહત્વનું એ છે કે આજે સાંજે 5 કલાકે સાધુ સંતોની ભવ્ય રવાડી યાત્રા યોજાવા જઈ રહી છે, જેમાં શિવ શક્તિનો અનોખો અંદાજ જોવા મળશે. અખાડાના સાધુઓ શસ્ત્ર પ્રદર્શન, ભજન અને કીર્તનથી સોમનાથની ગલીઓ ગુંજી ઉઠશે. આમ સોમનાથના આંગણે ભક્તિ, શક્તિ અને સ્વાભિમાનનો ત્રિવેણી સંગમ રચાયો છે. વર્ષો પછી સોમનાથની ધરતી પર અખાડાના સાધુઓનું આટલું મોટું પુનઃ અવતરણ થવા જઈ રહ્યું છે, જે ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનું છે. ત્યારે તમારું શું કહેવું છે સ્વાભિમાન પર્વને લઈને? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ ન્યૂઝ માટે લલકાર ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.